જો ભાઈ, તમે પણ વિડીયો બનાવવા માગતા હોય તો પહેલાં આ વિડીયો જુઓ.
आप एक काम करो ना, आपके पास में मोबाइल है?
Yes sir.
कैसा है, स्मार्टफोन है या?
स्मार्टफोन है।
જય માતાજી મિત્રો, આપણે ફરીથી એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે ને આજે સવારના વાગી ગયા 7 ને આપણે બ્લોગની શરૂઆત કરી નાખી છે. તમે જો, ઓહો, સવાર સવારથી પક્ષીઓને દાણા. એ તો આવી જાય, ઊભો હશે તોય. હવે તો મોર પણ આવે. તો મિત્રો તમે જુઓ, સવાર સવારથી સૂરજ દાદા પણ નીકળી ગયા. આપણે તો કહીએ કે સુખનો સૂરજ તો પણ અને કામનો સૂરજ તોય પણ. જુઓ તમે, હવે આપણે સવાર પડી ગઈ એટલે આપણે હવે જવાનું કામ. અને કામે જતા પહેલાં આપણે ગામડામાં તો કેવું હોય કે દૂધ ભરાવા તો જવું જ પડે ડેરી. તો ચલો તમે અમારા બ્લોગમાં બન્યા રહેજો. ચલો તો આપણે ચા નાસ્તો કરીને નીકળીએ ગામ બાજુ. જો ભાઈ, તમે પણ વિડીયો બનાવવા માગતા હોય તો પહેલાં આ વિડીયો જુઓ.
आप एक काम करो ना, आपके पास में मोबाइल है?
Yes sir.
कैसा है, स्मार्टफोन है या?
स्मार्टफोन है।
तो अगर उस स्मार्टफोन में आप कैमरे को ऑन कर दो, आप अपनी रिकॉर्डिंग करो और उस रिकॉर्डिंग को
Yes sir. Yes sir.
મિત્રો તમે જોયો ને, આપણી જોડે એવું નથી કે જે આઈફોન હોવો જોઈએ. આપણી જોડે સ્માર્ટફોન હોય કે પછી એન્ડ્રોઈડનો હોય તો પણ ચાલે. કોઈ બી કોન્ટેક્ટ સારું બનાવી અને તમે પણ બ્લોગ ચાલુ કરી નાખો. તો જો મિત્રો, ફાયનલી આપણે કામ ઉપર નીકળી ગયા ને આપણે જો સુખનો સૂરજ તો ઉગી ગયો, સાથે સાથે અમારા મિત્રો પણ, એમને પણ સુખનો સૂરજ ઉગી ગયો, એ પણ કામે નીકળી ગયા. હું તમને બતાવું, જુઓ તમે નહીં, અવાર અવારથી સુખનો સૂરજ ઉગી ગયો અને કામ ઉપર છે કે નહીં? વચ્ચે વચ્ચે ઓ. તો ફાઇનલી મિત્રો આપણે કામ ઉપર પણ આવી ગયા.
હા, જય માતાજી મિત્રો.
તો મિત્રો આપણે જવાનું હતું આજે ડીસા, તો આપણે ફાઇનલી નીકળી ગયા. આ છે કંસારી અને આ બાજુ છે ડીસા જવાનું. તો આપણે તમે બ્લોગમાં બન્યા રહેજો. ચલો ડીસા જઈએ. જય માતાજી મિત્રો, આ છે આપણે કંસારી રોડ, તો તમે જોઈ જ હશે. અને આ આવેલું છે ગોગા વેલ્ડિંગ વર્કર, જે ટોલાનું કામકાજ કરે છે. તમે જુઓ, બહુ સારું કામકાજ છે. તમે પણ આવજો. અને જો પૂરો હું તમને એડ્રેસ આલું, આ છે આપણે જે ડીસાથી ચાર રસ્તાથી આગળ આવતા કંસારી રોડ, ત્રણ રસ્તા પડે ત્યાં એક્ઝેક્ટ. તમે જુઓ, અહીંયા કામ બહુ સારી રીતે કરવામાં આવે છે. તમારે જો કોઈને કામ કરાવવું હોય તો જરૂરથી આવજો. જય ગોગા. જો તમે ઉપર નંબર પણ છે, પહેરાજી ઠાકોર અને પરબતજી ઠાકોર. જો તમારે પણ કોઈને કામ કરાવવું હોય તો જરૂરથી કોન્ટેક કરજો. જુઓ મિત્રો, તમે બહુ સારી રીતે કામ કરી આપવામાં આવે છે અને વ્યાજબી ભાવે. તમે પણ એકવાર જરૂરથી મુલાકાત લો. તમે જુઓ, અહીંયા બધી તરહના પાણીના ટેન્કર અને ટોલા બનાવવામાં આવે છે. જુઓ તમે, આ છે 4x4, જે હાલ કામ ચાલુ છે. તમે પણ જરૂરથી એકવાર આવજો કંસારી ત્રણ રસ્તા, ત્રણ રસ્તાની એક્ઝેક્ટ બાજુમાં. તમે જુઓ. જય ગોગા. તો મિત્રો, આપણે પહોંચી ગયા બનાસમતી. તો ફાઇનલી મિત્રો, આપણે ડીસા પહોંચી ગયા ને આજે જવાનું હતું આજે પંચમુખી ચશ્મા ઘર, ત્યાં આપણે ચશ્માનો કાચ રિપેરિંગ કરવા માટે. તો ફાઇનલી મિત્રો, આપણે ચલો કાચ તો બદલાઈ નાખ્યા અને રિપેરિંગ પણ કરી નાખ્યા. બહુ સારું કામ છે. તમે પણ આવજો એકવાર પંચમુખી ચશ્મા ઘર. તો આપણે હવે જઈએ કામ ઉપર. જો મિત્રો, આપણે રામાપીરના મંદિરે પણ દર્શન કરી લઈએ. ચલો, જય રામાપીર. ડીસા આવ્યા તો ચલો દર્શન પણ કરી લીધા અને હવે જઈએ આપણે વિઠોદર કારખાને કામ ઉપર. ચલો તો મિત્રો, હવે નીકળીએ આપણે કામ બાજુ. રામદેવરા ચાલતા. ફાઇનલી મિત્રો, આપણે કામેથી ઘરે આવી ગયા અને ફરીથી એક નવા બ્લોગમાં મળીશું. જય માતાજી મિત્રો.